7:45 સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
નમસ્કાર. આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળમાં અનેક વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. દેશના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાનનું પ્રથમ પરીક્ષણ ઉડાન ડિસેમ્બરમાં થશે. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. અરૂણાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, gujarat અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી. અને ભારતે બલ્ગેરિયામાં ચાલી રહેલ અંડર 20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપમાં 2 રજત ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાત લેશે. શ્રી મોદી બિહારના ગયામાં લગભગ 13,000 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ 2 ટ્રેનોને લીલી ઝંડી આપશે અને સભાને સંબોધિત કરશે. ત્યારબાદ તેઓ ગંગા નદી પર બનેલા ઓટ સિમરિયાલપુર પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે, જેનાથી મોકામા અને બેગુસરાય વચ્ચે સીધો સંપર્ક સ્થાપિત થશે. આ નવો પુલ ઉત્તર અને દક્ષિણ બિહાર વચ્ચે મુસાફરીનું અંતર 100 કિલોમીટરથી વધુ ઘટાડશે. અમારા સંવાદદાતાનો એક અહેવાલ સાંભળીએ.
प्रधानमंत्री narendra modi आज बोधगया से वीडियो कॉन्फ्रेंस के जरिए जिन परियोजनाओं का लोकार्पण और शिलान्यास करेंगे, उनसे बिहार में आर्थिक गतिविधियों, बुनियादी ढांचा को बढ़ावा मिलेगा और पर्यटन को मजबूती मिलने की संभावना है। 6 लेन वाले गंगा नदी मोकामा सिमरिया पुल के बनने से बरौनी रिफाइनरी और आसपास के क्षेत्र में कृषि आधारित तथा अन्य औद्योगिक विकास को तेजी मिलेगी। इस पुल ने उत्तर बिहार से दक्षिण बिहार के बीच आवाजाही सुगम कर दी है। बोधगया में कार्यक्रम को संबोधित करने के बाद प्रधानमंत्री इस मेगा ब्रिज का अवलोकन करने सिमरिया भी जाएंगे। राज्य में कैंसर के मामलों में बढ़ोतरी के मद्देनजर मुजफ्फरपुर में नवनिर्मित भाभा कैंसर रिसर्च संस्थान लोगों को बेहतर इलाज की सुविधा उपलब्ध कराने में मदद देगा। श्री मोदी प्रधानमंत्री आवास योजना के तहत 16,000 से अधिक लाभार्थियों का गृह प्रवेश भी कराएंगे। धर्मेंद्र कुमार राय, आकाशवाणी समाचार, बोधगया।
પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ધોરીમાર્ગ 31ના ચાર માર્ગીય બખ્તિયારપુર મોકામા સેક્શનનું પણ ઉદઘાટન કરશે તથા ગયા અને દિલ્હી વચ્ચે અમૃત ભારત એક્સપ્રેસ અને વૈશાલી અને કોડરમા વચ્ચે બૌદ્ધ સર્કિટ ટ્રેનને લીલી ઝંડી આપશે. પ્રધાનમંત્રી પ્રતિકાત્મક રીતે કેટલાક લાભાર્થીઓને ઘરોની ચાવીઓ સોંપશે. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં પ્રધાનમંત્રી આજે સાંજે કલકત્તામાં નવા બનેલા વિભાગો પર મેટ્રો ટ્રેન સેવાનું ઉદઘાટન કરશે. તેઓ જેસોર રોડ મેટ્રો સ્ટેશનથી જયહિંદ વિમાન બંદર સ્ટેશન સુધી મેટ્રોમાં મુસાફરી કરશે. ત્યારબાદ તેઓ કોલકાતામાં 5200 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. ત્યારબાદ તેઓ લોકોને સંબોધન પણ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે ભાજપ હંમેશા વિકાસના માર્ગ પર છે, તેથી પશ્ચિમ બંગાળના લોકો આ વખતે રાજ્યમાં ભાજપની સરકાર બનાવવા માંગે છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે દરેક પસાર થતા દિવસ સાથે રાજ્યમાં તૃણમૂલ કોંગ્રેસ સામે જનતાનો ગુસ્સો વધી રહ્યો છે. પ્રધાનમંત્રી આજે સાંજે કલકત્તામાં એક કાર્યકર્તા રેલીને પણ સંબોધિત કરશે. ભારતના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાનનું પ્રથમ પરીક્ષણ ઉડાન આ વર્ષે ડિસેમ્બરમાં થશે. ઇસરોના અધ્યક્ષ વી નારાયણે ગઈકાલે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ગગનયાનના 80% એટલે કે લગભગ 7700 પરીક્ષણો પૂર્ણ થઈ ગયા છે. બાકીના 2300 પરીક્ષણો આવતા વર્ષે માર્ચ સુધીમાં પૂર્ણ થશે. ઇસરોની અન્ય સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા શ્રી નારાયણે કહ્યું હતું કે આ વર્ષે અત્યાર સુધીમાં ગેલેક્સ 2025 અને ઉચ્ચ દબાણ ઇલેક્ટ્રિક પ્રોપલ્શન સિસ્ટમ સહિત 196 સિદ્ધિઓ પ્રાપ્ત થઈ છે. તેમણે કહ્યું કે અમેરિકાના 6500 કિલોગ્રામના સંચાર ઉપગ્રહને ભારતીય પ્રક્ષેપણ સ્થળ પરથી લોન્ચ કરવામાં આવશે. તેમણે કહ્યું કે આ વર્ષે આદિત્ય L1 ઉપગ્રહથી વૈજ્ઞાનિકોને 13 ટેરાબીટ ડેટા ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. ચૂંટણી પંચે ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે બે નિરીક્ષકોની નિમણૂક કરી છે. પંચાયતી રાજ મંત્રાલયમાં અધિક સચિવ સુશીલકુમાર લોહાની અને નાણાં મંત્રાલયમાં અધિક સચિવ ડોક્ટર આનંદન ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે નિરીક્ષક તરીકે રહેશે. આ ચૂંટણી આવતા મહિનાની 9મી તારીખે યોજાવાની છે. ગયા મહિને સ્વાસ્થ્યના કારણોથી શ્રી જગદીપ ધનખડના રાજીનામા બાદ આ ચૂંટણી યોજાઈ રહી છે. દેશમાં આ 17મી ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી છે. લોકસભા અને રાજ્યસભાના સભ્યો દ્વારા ઉપરાષ્ટ્રપતિની પસંદગી માટે મતદાન કરવામાં આવે છે. એનડીએએ ઉપરાષ્ટ્રપતિ પદ માટે સીપી રાધાકૃષ્ણનને ઉમેદવાર બનાવ્યા છે, જ્યારે સર્વોચ્ચ અદાલતના ભૂતપૂર્વ ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડી વિપક્ષી ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર હશે. આજે ઉમેદવારી પત્રોની ચકાસણી થશે, જ્યારે 25મી ઓગસ્ટ સુધી ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે.
પશ્ચિમ બંગાળ સરકારે મતદાર યાદીમાં ગેરરીતિઓ મળી આવ્યા બાદ 5 અધિકારીઓ સામે શિસ્તભંગની કાર્યવાહી કરી છે. પશ્ચિમ બંગાળ જાહેર સેવાના 2 અધિકારીઓ સહિત 4 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સંદર્ભમાં એક કોન્ટ્રાક્ટ ડેટા એન્ટ્રી ઓપરેટરને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ચૂંટણી પંચના આદેશ પર તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યના મુખ્ય સચિવ મનોજ પંતે તાજેતરમાં દિલ્હીમાં કમિશનની પૂર્ણ બેન્ચને મળીને ગુરુવાર સુધીમાં અધિકારીઓ સામે કાર્યવાહી કરવાનું વચન આપ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવામાન વિભાગે આજે અરૂણાચલ પ્રદેશ, બિહાર, પૂર્વ રાજસ્થાન, પશ્ચિમ બંગાળના ગંગા ક્ષેત્ર, gujarat, ઝારખંડ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, ઓડિશા, ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. દિલ્હી, હરિયાણા, ચંડીગઢ, જમ્મુ અને કાશ્મીર, મહારાષ્ટ્ર, પંજાબ અને સિક્કિમમાં પણ આગામી 2થી 3 દિવસમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ બિહાર, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ, મુઝફ્ફરાબાદ, ઝારખંડ, ઓડિશા, તેલંગાણા, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ સહિત ઉત્તર પૂર્વ ભારતના કેટલાક સ્થળોએ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. હવામાન વિભાગે આજે પશ્ચિમ બંગાળના ગંગા ક્ષેત્ર, કોંકણ, ગોવા, ઓડિશા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે પવન ફૂંકાવાની પણ આગાહી કરી છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં તારાપુર બોઈસર ઔદ્યોગિક વિસ્તારમાં આવેલ મેડેલ ફાર્મા કંપનીમાં નાઇટ્રોજન ગેસ લીકેજ થવાથી 4 લોકોના મોત થયા છે અને 2ની હાલત ગંભીર છે. આ ઘટના ગઈકાલે બપોરે મુંબઈથી 130 કિલોમીટર દૂર આવેલી દવા કંપનીમાં બની હતી. પાલઘર આપત્તિ વ્યવસ્થાપન સેલના વડા વિવેકાનંદ કદમે જણાવ્યું હતું કે કંપનીના એક યુનિટમાં ગેસ લીકેજથી ત્યાં કામ કરતા કર્મચારીઓ અસરગ્રસ્ત થયા છે. ભારતે ગઈકાલે બલ્ગેરિયામાં ચાલી રહેલી અંડર 20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપ 2025માં 2 રજત ચંદ્રક જીત્યા છે. મહિલાઓની 55 કિલોગ્રામ કેટેગરીમાં રીનાએ, જ્યારે પ્રિયા મલિકે 76 કિલોગ્રામ કેટેગરીમાં રજત ચંદ્રક જીત્યો હતો. આ દરમિયાન 2024 કેડેટ વિશ્વ ચેમ્પિયન અને વર્તમાન અંડર 20 એશિયન ચેમ્પિયન કાજલે 72 કિલોગ્રામ કેટેગરીની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. ઉલ્લેખનીય છે કે જ્યોતિ બેરવાલ મહિલાઓની 76 કિલોગ્રામ કેટેગરીમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. રેલવે તહેવારો નિમિત્તે શ્રદ્ધાળુઓ અને મુસાફરોની સુવિધા માટે 380 ગણપતિ વિશેષ પેસેન્જર ટ્રેન ચલાવશે. આ ટ્રેન ગણપતિ પૂજા 27 ઓગસ્ટથી 6 સપ્ટેમ્બર સુધી ઉજવવામાં આવશે તે દરમિયાન ચલાવવામાં આવશે, જેમાં પશ્ચિમ રેલવે 56, કોંકણ રેલવે 6 અને દક્ષિણ પશ્ચિમ રેલવે 22 ગણપતિ વિશેષ ટ્રેનો ચલાવશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે સિમ્પલ ઠક્કર.
નમસ્કાર. સરકારની જીએસટી સ્લેબના ફેરફારના સમાચારને મુખ્ય અખબારોએ શીર્ષક બનાવ્યું છે. સંદેશ લખે છે કે જીએસટી 5 અને 18 ટકાના સ્લેબને જીએમઓની મંજૂરી. ફૂલછાબમાં જીએસટીમાં રહેશે બે સ્લેબ, 5 અને 18 ટકાને હેડલાઇન બનાવી છે, જ્યારે દિવ્ય ભાસ્કરે 12 અને 28 ટકાના સ્લેબ દૂર કરવાના પ્રસ્તાવને રાજ્યોની મંજૂરીને બોક્સમાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારે ભારતીય ટીમને પાકિસ્તાન સાથે રમવાની છૂટની ખબરને મુખ્ય પેજ પર મુખ્ય શીર્ષક બનાવ્યું છે. Ahmedabad મિરરે સાયબર ક્રાઇમ થકી ડોક્ટરના 8 કરોડની ચૂકવણીના સાયબર ફ્રોડ કિસ્સાને હેડલાઇન બનાવી છે. સંદેશે રશિયાનો યુક્રેન પર અત્યાર સુધીનો મોટો હુમલો, 574 ડ્રોન અને 40 મિસાઇલ છોડીના સમાચારને પહેલા પેજ પર બોક્સ પર છાપ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે બિહાર અને પશ્ચિમ બંગાળમાં અનેક વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. દેશના પ્રથમ માનવયુક્ત અવકાશ મિશન ગગનયાનનું પ્રથમ પરીક્ષણ ઉડાન ડિસેમ્બરમાં થશે. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. અરૂણાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, gujarat અને મધ્યપ્રદેશના કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી. અને ભારતે બલ્ગેરિયામાં ચાલી રહેલ અંડર 20 વિશ્વ કુસ્તી ચેમ્પિયનશીપમાં 2 રજત ચંદ્રક જીત્યા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સાંભળીએ એક મહત્વની જાહેરાત.